Surat પોલીસે શંકાસ્પદ કારમાંથી પાંચસોના દરની ડુપ્લિકેટ સહિત ચિલ્ડ્રન નોટો સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા છે. સુરતમાં પેટ્રોલિંગ દરમિયાન અશક્ત આશ્રમ પાસે જૂની અશક્તા હોસ્પિટલ કેન્ટીન પાસે એક મહેન્દ્રા જાયલો ગાડીમાં બે ઈસમો શંકાસ્પદ જણાઈ આવ્યા હતા અને બંને ઈસમોની પૂછપરછ કરવામાં આવી હતી. જોકે ગાડીની તપાસી લેતા તેમાં પાછળના ભાગે ચલણી નોટોના પાર્સલ જણાઈ આવ્યા હતા, જેમાં ત્રણ પાર્સલમાં પ્લાસ્ટિકના પેકિંગમાં આગળના તથા પાછળના ભાગે રૂપિયા પાંચસોના દરની ભારતીય ચલણી નોટો તથા તેમાં પણ ભારતીય બચ્ચો કા બેંક પાંચસો નંબર ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાની નોટોમાં બંડલ હતા. તેમજ ગાડીના ડેસ્ક બોર્ડમાંથી ભારતીય ચલણી નોટો પણ મળી આવી હતી, જે બાબતે એફએસએલ ટીમ બોલાવી પ્રાથમિક પરીક્ષણ કરવામાં આવ્યું હતું. તમામ નોટો તથા અન્ય મુદ્દામાલ કબજે કરતા લાલગેટ વિસ્તારમાં નકલી ચલણી નોટોનો મોટા પાયે ગોટાળો બહાર આવતા ખળભળાટ મચી ગયો છે. લાલગેટ પોલીસ સ્ટાફે ચોક્કસાઈપૂર્વકની કાર્યવાહી દરમિયાન બે શખ્સોને રોકી તલાશી લેતા તેમની પાસેથી રૂપિયા પાંચસોની ચલણી નોટોના ત્રણ મોટા બંડલો મળી આવ્યા હતા. એકસો બાર જેટલી નોટો ડુપ્લિકેટ મળી આવી હતી. બંને શખ્સો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે અને ચલણી નોટોને એફએસએલ તપાસ માટે ગાંધીનગર મોકલવામાં આવી છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.